માતા પિતા 2 મિનિટ કાઢીને જરૂર સાંભળે. બે વૃદ્ધ મિત્રો હતા અને તે હંમેશા સાથે રહેતા હતા. તેમાંનો એક મિત્ર સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયો હતો, જ્યારે બીજો મિત્ર વેપારી હતો. આ બે મિત્રોને ફૂલછોડ ઉગાડવાનો શોખ હતો, જેથી આ બે મિત્રો એક દિવસ કેટલાક ફૂલછોડ લઈને આવ્યા અને બંને જણાએ પોતપોતાના ઘરની બહાર ફૂલછોડને રોપ્યા. જે વેપારી મિત્ર હતો તે પોતાના ફૂલછોડને ખૂબ પાણી આપતો અને ખૂબ જ કાળજી રાખતો, જ્યારે નિવૃત્ત મિત્ર પોતાના ફૂલછોડને ઓછું પાણી આપતો અને કાળજી પણ પ્રમાણમાં ઓછી રાખતો. વેપારીના ફૂલ છોડ લીલા અને ભરાવદાર દેખાતા હતા, જ્યારે નિવૃત્ત મિત્રના ફૂલ છોડ સાધારણ પણ સરસ દેખાતા હતા. એક દિવસે વાવાઝોડું આવતા વેપારીના ફૂલછોડમાંથી ઉખડી ગયા, જ્યારે નિવૃત્ત વ્યક્તિના ફૂલછોડ તેમને તેમ જ રહ્યા. જ્યારે સવારે પેલા વેપારીએ જોયું કે તેના ફૂલ છોડ ઉખડી ગયા છે અને મારા મિત્રના ફૂલ છોડ તેમને તેમ છે, તો તેને ખૂબ જ નવાઈ લાગી અને તેને એના મિત્રને એટલે કે પેલા નિવૃત્ત વ્યક્તિને કહ્યું કે આવું શા માટે થયું? ત્યારે પેલા નિવૃત્ત મિત્રએ કહ્યું કે તમે છોડને બધું જ આપ્યું, પુષ્કળ પાણી, ખૂબ જ કાળજી રાખી, તેથી તમારા ફૂલછોડને પોતાની રીતે કશું જ મેળવવાની જરૂર ન પડી. જ્યારે મેં ફૂલછોડને ઓછું પાણી આપ્યું અને થોડું નીચે જમીનમાંથી જાતે પાણી લેવા મહેનત કરવા છોડી દીધા, જેના કારણે મારા ફૂલછોડના મૂળ જમીનમાં ઊંડે સુધી ગયા હોવાથી વાવાઝોડા સામે ટકી રહ્યા. જ્યારે તમારા ફૂલછોડને એવી કશી મહેનત કરી ન હોવાથી તે જમીનમાં ઊંડે સુધી પહોંચી ન શક્યા, જેના લીધે તે વાવાઝોડાને કારણે ઉખડી ગયા. મિત્રો, આ વાત માતા પિતા અને આપણા બાળકો ઉપર પણ લાગુ પડે છે. માતા પિતા તરફથી બાળકોને લાડ પ્યાર મળે એ જરૂરી છે, પરંતુ માતા પિતા તરફથી મળતો વધારે લાડ પ્યાર કારણે બાળકોનો વિકાસ રૂંધાઈ જાય છે. એટલે કે લાડ પ્યારના સિવાય પોતાના બાળકો આત્મનિર્ભર બને એનો પણ માતાએ ખ્યાલ રાખવો જોઈએ. આ વિડીયોમાંથી તમને કોઈ પ્રેરણા મળી હોય તો વિડીયોને જરૂર લાઈક કરો.